હાલો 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 બેટા ચંદુ,
હું છે
ચો હું લ્યો તું?
તમાર પાછળ.
માર પાસે શું કરવું લ્યો તું?
તમે આગળ આગળ જાઓ, પાછળ પાછળ આવું.
દુકાન પર ન જવાનું?
જવાનું હોય ને?
તી દાતન કર્યું
હવ
ન યો તું?
હવ.
જાડેજી આયો
ના.
એ મોત ગંધા હે. જી આઈ જા એ સાલે
ચાલીએ.
બગાડતો ના હોય પાછો. જીએ
હવ.
હું એ શેઠિયો રે અમદાવાદ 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 શહેરનો.
આ હું એ ચાંદુડિયો રે લુણાવાડા શહેરનો.
આહા ચંદુ મારો નોકર રે અમદાવાદ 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 શહેરનો. બંધ થઈ ગયું રે?
હવ.
ભૂલી ગયો હું જ્યો તું?
ના,
હું ના
ભૂલી નહીં ગયો.
તા હું થયું?
ગોગરો બેસી ગયેલો.
જે પા બેસ ગયો હે
આ હાથ પડી ગયો મારો.
ચાંદનું કીધેલું તું જી આય એ હું અહીં ઓય પ્રેશર આવ્યો તની
તમને જણાય છે.
એટલે મને હું આવે કેટલે આઈ રહ્યા
બસ સિગ્નલી ચોકડી.
હજુ અમદાવાદ ચાણી પહોંચી રહ્યા હું લે.
હવ, પહોંચી જાઉં.
હારું હું જવા દઉં હું.
જવા દો.
હે જવાના જવાના અમદાવાદ જવાના.
આવાના આવાના આવાના.
આહા, કમાવાના કમાવાના, ઘણું બધું કમાવાના.
ગણવાના ગણવાના ગણવાના.
આહા, મેલવાના મેલવાના, છાતી પર મેલવાના.
ડાબાના ડાબાના, મહીસાગરમાં ડાબાના.
ચંદુ,
બોલો,
અરે પકડ
પકડી તો રહ્યો હું.
ચંદુ,
બોલો શેઠ.
ચંદુ સીધો કર, અરે સીધો કર. કની મહીસાગરમાં ડાબવાની વાત કરતો લે તું?
કમાઈ કમાઈ મહીસાગર જિલ્લામાં જવાના એમ.
પેલા ભુઈયા કઈ માઈક લઈ લે, હારું જા.
ગોગા નહીં,
કની મહીસાગરમાં જવાની વાત કરતો લે?
કમાઈ કમાઈ મહીસાગર જિલ્લામાં જવાના એમ કેતો.
ના, તું મહીસાગરમાં ડાબવાની વાત કર.
હા, હોભળ્યું એ કરું.
ઓમ આગળ આવી જા પેલી ઈ પાછળ પાછળ ફરવું તે. હા, શું કહું?
હા, શું
તાન માનશો કે
મન માનું કાકા તો મન માના
તાન માનશો કે
તાર મન માન સોગન
હમણાં એક લાફમાં તો લફ લઈને લોબી થઈ ગઈ.
પાડ દો.
પાડ દો એમ લડાઈ કરી તારે જોમાડી દેવી હે.
હવ હા હા,
આ તો હું થાય લ્યો
હજુ લગન એક રૂપિયો ના આલ્યો.
એટલે ચમ નહીં આલે
ત્યાં સચિનભાઈ જતરા એવું લાગે.
તો જોઈ ગયો એ તો તો લઈ ગયો હે, સાસરીમ ગયો હે.
તો અત્યારે
તો આ કયું ગોમડી છે.
બમની મુવાડી એવું લાગે.
હા, એટલે તને મોકલ્યો હે ની, તું શું કરે પાછળ પાછળ? અને આ આ કણા હેલિકોપ્ટર નો પંખો તું લાવેલું તું?
શેઠોણી આલે.
એટલે આ આ એજી ચો જેલી, એજી ચો જેલી એમ કહું.
લસેલું નહીં ને કે કહી દેતો.
હે?
લસેલું નહીં ને કહી દેતો.
પણ એજી ચો જેલી એમ કહું.
પેરિસ.
પેરિસ. ઓહો, અરે શેઠી રે, શેઠી રે એમ કહું તારી.
શેઠ વાગે.
એટલે એ આવું બધું લેવા જેલી, આવું બધું લેવા જેલી.
ફાટી ગયો સાહેબ.
મેં જવાની ઓમ. એજી ગમે તે ગમે તારે તારે લે આઈ જવાની હો હો.
શેઠ પાછળ લઈને ફર, શેઠ પાછળ લઈને ફરજે એમ કીધેલું.
અરે પાછું મેં પેલું ઉપર ભોઢું તો મેળાઈ ગયું. તો નાખ્યું
બંધ કર દઉં.
એને તું બંધ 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 ચમ કરી?
વાત થઈ ગયો અમારથી.
તો અવાજ આવે એટલે એ જો જોયું આજુ તૂટી ગયું એટલે
તો હાર દઉં.
બંધ કરી દેવાની. તું ચંદુ ઉપર આવે,
તો ઉપર ના આવે તો ચો આવે?
તું અમે લે ને કે તું દબાઈ ગઈ. હા, પેલો ટાવર લઈ લે, બંધ કર. મને બોલ પેન લાય હેલી રી ઓધરા.
લો શેઠ.
એ જે ગમે તે ગમે તે આલે ને તો લાવવાના, એનું કશું નક્કી નહીં.
કેમ?
એ તો ગમે તે ગમે તે આલે.
તો લાવવાનો.
એટલે તે લઈ ખાધ્યું હે?
હાવ.
કનું કનું લઈ ખા અને મારું હું લઈ
શેઠોની શેઠોની હજી લગન આયા તો નાસ્તો નહીં કરાયો.
હમણાં તો કરાયેલો તને મી
ના ના,
લે બચ્ચા ખવડાવ.
નહીં ખાવ મારે.
એ પિક્ચર જોવા લઈ જાઉં
નહીં જવું.
તા હું કરું લે તારે?
ચા પીવી.
હમણાં તો ઘરથી ના આવ્યો તું,
બીજી.
ઘેર હેડ પછી આલુ. લે આપણે આઈ જાય દુકાન પર લેતા આ નવા વનનું નવું બોર્ડમાં ને આ ઠેલું હેલું ઉતારે મી બોર્ડમાં દે.
હાવ. આ તો લાકડી એવું લાગે.
બોલ પેન હે
બોલશે ને
માર હા હોય આલેલી.
ચીજમ પકડાય.
ઓમ પકડો.
માર તો નહીં પકડાતું, આવું ભૂત નહીં થતું.
હા, કોની મોની લાખની પકડ્યો.
હું લખવાનું?
વોટર પિંડ્યા અમદાવાદ.
વોટર પિંડે અમદાવાદ.
શેઠ શેઠે દુકાન લગાવી, દુકાન લગાવી લગાવી.
શેઠ શેઠી ડી ડી.
તું તો બાબુ કાકો કઈ કઈ થાશે તમને તો બંધ કરી દે તમે નહીં માનતા એમ.
લગાવી માં ભાવાનું પૂછ્યા છે ઘેર જઈ જા.
લગાવી.
હા એમ આઈ ગઈ લાઈન પર સીધી સીધી. અમે ખુરસુર શું હાલે કેટલે જોલ્યો આજ ગયો
એ જો શેઠ.
હે? ઓ પછી ચમ બેહવાનું?
ઓમ.
હાય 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 હાય, ઉભરે કેમેરામેન ની બોલાવું.
હું પહેરવા ગયેલો તો અમે જ બેઠેલો.
તાર લગન થઈ ગયું હે?
હાવ.
થઈ ગયું મારી લેવાનું લગન? શું લાગે તને? નાકે હે પેલો જો.
ઊભો થઈ ગયો, બે રહો.
ઊભી થા લે તારી બહુ બેહવાની શોખ તને જો હોય તો. ઓની હરખી મેલ જોઈ. આપા શું કરી લીધી?
તમે કીધું ને હરખી મેલો.
શું કરવું તારે બોલે? આટલે પકડ, ઓમ ફેરવ મેલ અમી આઈ ગઈ.
હાવ.
હારું હું બે હું જતી ના રે
જતરે તો હું કરું?
તો પકડી રાખે ની.
આ તો મને એ લઈને જતરે એવું કોમ હે.
તું વજન મેલ રાખ નહીં લે,
બે જોડો.
જતી ના રે, પકડજે અમારી. પકડ પકડ. લડાઈ કરી તારે, કરી લડાઈ કરી મારા અંગત લડાઈ. બોલ બોલ છે હે.
શેઠ, મારા હું કા?
એટલે ખુરસું ના તોડી લેતી પાછું.
એ તો લઈને ના આવવાનો તો હું.
એટલે તું
હાવ.
ધોઈ નાખે. હા પકડ સીધી સીધી, જતી ના રે વાટી. માઈક મેલ દે. છોડ મારી, છોડ તું. લે તું ઓ, મને તો દેખાય ના બોલ. અરે ચશ્મા તો કાઢો. મને ઊભો કર.
આયેલી માઈક.
એ પાછું તું તું ચાલ ન્યા જાય ગયેલો.
તમે મને ટોટો પકડીને નેસે લઈ લીધું.
હું
હાવ.
ચશ્મા લાય. એટલે હું પહેરાવેલી હતી
ચશ્મા.
ઓમ
ફોન તો જો.
આવા નાવા આવી ગયો ને ગાડી તાની ઓમ થાય મારે. પાછા તૈયાર તો પહેલા થઈ ગયા. કોક કહેતો હું ભજવી દઉં મને. પોણી હોણી આલે અમી
લાવ પડ્યા.
લાઈ મારો કોક રોકાઈ ગયો હે તારા હોણ.
હશે.
કુવો બોલા જેલો કે હું તા.
ના ના, હેન્ડપંપ થી બદલાયો.
ઓહો હો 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 હો. આ
શેઠ એવું થાય?
જપ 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 એરને કરે.
નો દલપાઈપ તૂટી ગઈ.
આ આ હું થયું?
નો દલપાઈપ તૂટી ગઈ એમ કેતો.
ના,
હા,
ડાયરેક્ટ થઈ ગયું હે.
એવું
આ તો હું તને કહેતો પણ મને થઈ ગયું બોલ.
થઈ જાય. તમે તારનો મારો મજાક બનાવતા ને એટલે.
જો મને એક બીમારી હે યાર,
કેવી?
પેટ પર આગાની.
એટલે
હું પેલું હારું હારું ખાઉં ને, મંચુરિયન, ચણા પુલાવ, સિંગ ભજીયા,
કેવું? પછી પાપડી,
પાપડીનો લોટ, એ બધું ખાઈ ખાઈ અંદર બ્લાસ્ટિંગ થાય,
કેવું?
ઠોકાય હો વાહન કે.
એવું?
એક પોતેલું તો સહન કરે પણ પેલું તો ના જ કે, એ તો નિકાલ જ કરે.
ચમ?
હા, રમું ઉઠું ને તો સોટા જુડ બોલ.
હા. અને બપોરે?
બપોરે તો રેલામ છે
અને હોજી?
હોજી તો અવરો માસણ.
એવું થાય છે?
હા, પછી એવી સુગંધ આવે એટલે ભૂખ જોઈ લે લેજે.
કેવી આવે?
આવે આવે લ્યો.
ના.
તને બીજું કશું કઈ થાય?
હાવ.
અમારે શું ઘરનો હોય?
ઓળખી લીધી એટલી વારમાં?
તને નહીં ખબર પડતી મારે શું ઘરનો હોય એમ?
ના.
ઓહો, ઓટલા પર તો જો તું, એક મંદિર ખુલ્યું નહીં ને આ મોગનારો જાજે. આ થોડા બે પૈસા આલ દે.
કાકા, પૈસા જોઈ કે પછી માર.
હું કરી લે તું આલ દે ને પૈસા. હું વાતે કરે ના હંગાત.
કોણ છો તમે?
લાખોભાઈ.
ચોથી આવો.
મારવાડથી.
મારવાડનો એક માર મિત્ર હે, એનો ઓળખો? ગોબો. આ બેઠો, આ બેઠો ગોબો.
ઓય, મારે પેલો ઊભો થઈ જાય તો ધોઈ નાખશે હમણો.
હું લેવા આયા હો?
તમારે થોડી પૂછો વેચવાની છે.
શેઠ પોઠો વેચવાની એમ કી.
હું કે હોની
પોઠો. મને નહીં ખબર.
પૂછે તું શું લેવા આવ્યું?
હોની?
સાથે હીરા મસૂર.
સાસા હીરા મસૂર.
હાલવાની
હાલવાની
આવો.
કિંમત પૂછતો આવું.
કિંમત પૂછતા ની શેઠ જોવા કોઈ એમ કે છે.
કિંમત
એક સિત્તેર.
એકને એકને સિત્તેર.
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 હા, તે જોવા દે હે જ્યાં પૂછજે.
જોવા દો.
આવો.
હા, જે પાઈને પૂછજે.
છે ભાઈ,
આવી જા બાજુ.
આ બાજુ આવો શેઠ.
પેલા તું સાઈડમાં રાખની.
દેખવા દો.
એક આલદર ના હોય તો
મન યાદ પાડે એવું પડે.
ચંદુ ઓમ ભાઈ પેલી હાલવાની
પૂછતા આવું.
પૂછ લેજે.
હાલવાની.
એટલે હાલવાની એટલે કેવું હાલે? આબુ છે મુસળ આબુ છે આપણા ઘેર પૂછજે.
જો અત્યારે આબુ હે હે ઓ
એ જોઈ એ એક હાલ દે. એ જે બુટો હાલ તું બેઠો નો
એક એક બાજુ તો ગોબો પડી ગયો, બીજો હાલે તો હમણાં બીજો ગોબો પડી ગયો.
ચામલો ચામલો હે ને
ચામો ચામો.
આબુ છે ચંદુ.
બોલો
આ તો શર્મા હે લ્યો.
સાહેબ, સ્માઈલ આલો થોડી કોમે.
તનિયા લે જોઈ લેજે.
મને આલો.
એ આ હું નામ એમ તો પૂછ.
હું નામ હે?
તું એની હું પૂછવાની પૂછ.
હું નામ હે? રેશમા.
ઓહો, શેઠી રે શેઠી રે, નક્કી નહીં આ લોકો તો પૈસા લઈ લો.
આ કોણ હે?
એને આવું હોય તો હતું નહીં, આપણે ઘેર સંડાસ સાફ કરવા કોમ લાગે.
રેડી હે?
એને આપવું એમ પૂછજો.
આબુ હે સંડાસ સાફ કરવા? હવે એમ કે
હારું, પેલાને પૂછજો કશું ઓછા વત્તી તો હે.
લાખાભાઈ કયો સાવચી થાય?
નહીં થાય.
ચમ
એટલે સિત્તેર.
ની થાય
હારું, પૈસા લઈ આવી
ચોથી
ઉઘરાણી જા.
અંગે
પિયુષભાઈ ઉદાભાઈ ના કે
એ તો અમારે ટ્રેક્ટર લાયા અહીં.
આપણા પૈસાનું તા.
ના ખબર નહીં એ તો મને.
હારું, પેલા ઘેર જા, મહેશ મનુ ઘેર
કન ઘેર? એ તો પ્રવાસમાં જવાના હતા.
અને ગોઈના ઘેર જા.
એ હમણાં જ પેણીને આવ્યો એને દેવું કેટલું
એના ભાઈ ના હે ન્યા તાણી
એવું પણ એને ભેગું જ નહીં.
એ તો કેટલા દાડે આયેલો ગોમમાં?
ચાર.
હારું, તું એક કોમ કર, ઘેર જઈ આવું
હવ હવ બોલ્યા
શેઠોણી કઈ જઈ.
તો કૂતરી લાવ્યો એ તો
કોણ
શેઠાણી.
ચાની?
ઓ બહુ સમયનો લાવ્યો.
ઓહો, એમ એવું કર્યું આપણે બે.
એ અવાજ આવવા માંડ્યો.
એક કોમ કર, તું
બોલો.
તું રાગી રાગી જા, ગેટ પર જઈને બૂમ પાડજે.
હા, અને કૂતરી દોડી તો
કૂતરી દોડે તો તારે હોમ હું આવવાનું, મારા હોમ.
અને તમે મને ભેગા દોડ્યા તો કૂતરું એ ભેગું થાય ને તમે ભેગા થો.
એટલે હું કૂતરા જેવો લાગુ તાની?
ના.
હું તને ખંધો લે હાર દે ની.
હારું.
મન તો જાય કેડે તો મન તો સરળ નહીં થાય, એટલું મજબૂત માણસ છું.
એવું
હારું, જા રાગી રાગી દોડે તો હું આવી જજે હું હોય.
શેઠાણી.
ચંદુ બોલાય, ચાર પાંચ જણા બોલાય, ચાર પાંચ બોલાય. તું ચાર ના રહ્યો લે, ઓમાં ભરે કે હું જીવે?
અને એમ કે લટકી જાય.
ગયો તું ચંદુ?
હાલે હાલે.
અરે ચંદુ,
બોલો શેઠ.
આ તો ગેંગ હે.
મને એ ગેંગ જ કેડીએ.
કેડી દે ની દવા કરાઈ જા.
હાવ. તો તો પૈસા
હા, તું ચાલે ને, તું બે પ્રકારની દવા કરાઈ લેજે જા.
કન ગયા ચીચી
કીધું ને તને, વિડીયો બતાવું.
બતાવો.
કૂતરું દોડેલું આની. એક કોમ કરી લે, તું ફોન કર દે.
પંચો
એ રોઈ જા.
ચોતર
એ નો તને ના દેખાય, તું ડાયરેક્ટ ફોન કર ની.
દેખાત નહીં થાય.
પેલા માલિયન કેમ ફોન આલે આજ તો તને
રીતા હે ભાઈ.
ખબર નહીં.
નંબર બોલો.
નવ્વાણું નવ્વાણું
નવ્વાણું નવ્વાણું.
મોડું ઉઠ્યું એટલે નહીં નવ્વાણું.
મોડું ઉઠ્યું એટલે નથી નવ્વાણું.
હા, નંબર લગાય.
બોલો,
નંબર તો બોલ્યો હમણાં હું.
લગાવું ફોન.
લાગ્યો
હાવ.
હેલો, કોણ બોલો?
હલો, ચંદુ બોલું.
ચંદુ, શું કરે છે?
બસ કઈ નહીં,
શું કામ પડ્યું?
પૈસા જોઈએ.
પૈસા જોઈએ છે?
હાવ,
તો હવે શું કરીશ તું?
ખાલી જોઈએ આમ વાપરવા. શેઠે જ્વાલા નહીં મને.
લાઈ લે, તને વાત કરતા આવડે? ઓય
હેલો,
લો
શેઠ ને આલુ એમ તો કે.
શેઠ ની આલુ.
હા, આપો આપો.
હેલો, વિડીયો કોલ કરની
હેલો, વિડીયો કોલ વાળો નથી ફોન,
તો હું હે
સાદો ફોન છે.
હમણાં તો લઈ આલેલો તને મી
એ તો બગડી ગયો છે હવે.
કે કોઈને આલ દીધું
ના, નથી આલે કોઈ.
તે તું શું કરી
હું કર્યા નહીં બેઠી છું હવે.
ભાઈ? એને નાખ્યું.
હા, હું બધે નહીં નાખ્યું.
મને બતાવે છે
હે ચંદુ, શું કહેતો હતો? હેલો,
શેઠ રોવી.
શું કરવા?
હું રોવી હારું, તું દુકાન પર આવું? હું
હા, ચંદુને મોકલો ને લેવા.
હું આવું?
ના, ચંદુને મોકલો.
તું ખુશ થઈ ગયો. તું જીએ,
હું જાઉં.
હું જ્યો હું. તું હારું, તું લઈને આય ફટાફટ, જા શેટી રહેજે.
ચંદુ.